જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હો તો કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખજો. સાથે જ જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તરત સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનનું બટન દબાવો, જેથી અમારા નવા વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. જે રીતે નર્મદા નદીનો એક પથ્થર ભગવાન શિવનું રૂપ હોય છે, જેને નર્મદેશ્વર કહેવામાં આવે છે, તે રીતે ગંડકી નદીનો દરેક પથ્થર શાલિગ્રામ હોય છે. શાલિગ્રામ ભગવાન વિષ્ણુનું એક રૂપ છે અને વિષ્ણુજીના શાલિગ્રામ રૂપની પૂજા સદીઓથી ચાલતી આવી છે. ગંડકી નદી એ તે નદી છે જ્યાં શાલિગ્રામ ભગવાન પ્રગટ થાય છે. ભગવાન શાલિગ્રામ દુનિયામાં ફક્ત ગંડકી નદીના કિનારે જ મળે છે. પણ ભગવાન શાલિગ્રામ ગંડકી નદીમાં જ કેમ રહે છે? આ વિષય સાથે જોડાયેલી છે શાલિગ્રામ ભગવાન અને વેશ્યાની આ વાર્તા. હજારો વર્ષો પૂર્વે એક નગરમાં ગંડકી નામની એક વેશ્યા રહેતી હતી. તે દરરોજ રાત્રે કોઈને કોઈ પરપુરુષ સાથે ભોગવિલાસ કરતી હતી. એ તેનો વ્યવસાય હતો. એક દિવસ એક ગામમાં મહાત્માજી આવ્યા, જેઓએ ગામના લોકોનું પોતાના ઉપદેશોથી કલ્યાણ કર્યું. જ્યારે વેશ્યાએ મહાત્માજી વિશે સાંભળ્યું તો એક દિવસ તે પણ તેમના દર્શન માટે ગઈ અને પ્રાર્થના કરવા લાગી, મહારાજ, તમે તો સંત છો, સાધુ છો, બધાનું કલ્યાણ કરો છો, બધાને પાવન કરો છો, મારું પણ કલ્યાણ કરો. મહાત્માજી બોલ્યા, બેટી, હું તારું કલ્યાણ કરીશ, પરંતુ તેના માટે તારે વેશ્યાવૃત્તિ છોડી દેવી પડશે. વેશ્યા બોલી, મહારાજ, હું બધું કરી શકું છું, પરંતુ આ વેશ્યાવૃત્તિનો ધંધો છોડી નથી શકતી, કેમ કે આ કાર્યની મને આદત પડી ગઈ છે અને આજ મારું કમાવાનું સાધન છે. આ સિવાય તમે જે પણ કહેશો તે હું કરી લઈશ. કૃપા કરીને મારો ઉદ્ધાર કરો.
મહાત્માજીએ થોડા સમય વિચારીને કહ્યું, તો પછી એક કામ કરજે, જે પણ તારા ઘરે આવશે તેને તું પોતાનો પતિ પરમેશ્વર માની અને તેની સેવા કરજે, તું ઉદ્ધાર પામીશ. વેશ્યા બોલી, ઠીક છે મહારાજ, હવેથી હું એવું જ કરીશ. હવે સૂર્યાસ્ત પછી જે પણ પુરુષ ગંડકી પાસે આવે તે તેને પોતાનો પતિ માનીને તેની સેવા કરતી, સત્કાર કરતી અને પોતાનો પત્ની ધર્મ નિભાવતી. તે પુરુષને પોતાનો પરમેશ્વર માનતી, કારણ કે તે મહાત્માજીના વચનો ઉપર સંપૂર્ણ વિશ્વાસ કરતી હતી. ગંડકી દ્વારા કરાયેલા બધા કાર્યો ભગવાન વિષ્ણુ જોઈ રહ્યા હતા. તેમણે વેશ્યાની પરીક્ષા લેવાનું વિચાર્યું અને તેના ઘરે એક સામાન્ય માનવનું રૂપ લઈને પહોંચ્યા. ગંડકીએ તેમનું પણ સત્કાર કર્યું. તેમને પોતાનો પતિ માનીને સંપૂર્ણ મનથી સેવા કરી. ભગવાન વિષ્ણુ ગંડકીની સેવા અને તેની લગન જોઈ રહ્યા હતા કે તે પોતાની પત્નીની ભાંતિ તેમની કેટલી સેવા કરી રહી છે. તેમને પોતાનો પતિ માનીને પત્ની ધર્મ નિભાવી રહી હતી. હવે ભગવાન વિષ્ણુએ એક લીલા રચી અને પોતાનું માથું પકડીને બેસી ગયા. ભગવાન વિષ્ણુ બોલ્યા, ખબર નહીં કેમ મારું માથું દુખી રહ્યું છે, બહુ ભયંકર પીડા થઈ રહી છે. ગંડકી બોલી, હું તુરંત જ વૈદ્યજીને બોલાવી લાવું છું. સામાન્ય માનવ બનેલા વિષ્ણુજી બોલ્યા, નાના, તું મને છોડીને ક્યાંય પણ નહીં જતી. હું તારા વગર રહી શકતો નથી, તું મારી પાસે જ રહે. ગંડકી ગભરાઈ ગઈ અને પૂછ્યું, શું થયું સ્વામી? તમને અચાનક શું થયું? તમારી તબિયત તો ઠીક છે? આટલી વારમાં ભગવાને લીલા કરતા મરણનું નાટક કર્યું. ગંડકી રડવા માંડી. તેણે વિચાર્યું કે આ તો મારા પતિ છે, આ તો દુનિયાને છોડીને ગયા છે, તેના પ્રાણ નીકળી ગયા છે, તો હવે મારે પણ તેની સાથે સતી થવું પડશે. ગામવાળાઓને ખબર પડી કે વેશ્યાના ઘરમાં કોઈ પુરુષ મરી ગયો છે, તો ગામવાળાઓએ અર્થી તૈયાર કરી અને ભગવાનને લઈ જવા માંડ્યા. હવે ગંડકી પણ સોળ શૃંગાર કરીને પતિની અર્થી પાછળ પાછળ ચાલવા લાગી.
કોઈએ પૂછ્યું, અરે ગંડકી, તું અમારા સાથે ક્યાં જઈ રહી છે? પાછી જા. ગંડકી બોલી, ના, હું પણ તેની સાથે જ જઈશ. આ મારા પતિ છે. આથી પતિ ધર્મ નિભાવતા હું તેની સાથે જ સતી થવા માગું છું. એક વ્યક્તિ બોલ્યો, કેવી પાગલ છે તું? વેશ્યાનો પણ કોઈ પતિ હોય છે? અરે પાગલ જેવી વાતો ના કર. ગામવાળાઓ વાતો કરતાં કરતાં અર્થીને ચિતા પર મૂકી દે છે. ગંડકી પોતાના પતિ સાથે ચિતામાં બેસી ગઈ. ગંડકીએ મનમાં ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી, હે પ્રભુ, મેં મહાત્માજીના વચનો પર વિશ્વાસ કર્યો છે. ત્યારથી લઈને આજ સુધી જો મેં મારા પતિ સિવાય બીજા કોઈ પુરુષને ન જોયો હોય તો આ ચિતામાં પોતે જ આગ લાગે. જ્યારે ભગવાન વિષ્ણુએ જોયું કે ગંડકી તો એમને જ યાદ કરી રહી છે અને એમને જ પ્રાર્થના કરી રહી છે, તેમણે ચમત્કાર કર્યો અને ગંડકીને પરીક્ષા માટે ચિતામાં આગ ઉત્પન્ન કરી. જ્યારે આગ લાગી ત્યારે ભગવાને એક આંખ ખોલીને જોયું કે આ શું કરી રહી છે. ભગવાન વિષ્ણુને લાગ્યું કે આગની લપેટથી ગંડકી ગભરાઈ જશે અને ચિતાથી ઉઠી જશે, પણ તે પોતાની આંખો બંધ કરીને પોતાના પતિ એટલે કે ભગવાન વિષ્ણુનું માથું પોતાના ગોદમાં રાખીને બેસી રહી. ચિતાની આગ ભયંકર થઈ ગઈ. ભગવાન સમજી ગયા કે ગંડકીનો ઉદ્દેશ પાકો છે. તેણે જો કોઈ એક પુરુષને પતિ માની લીધો તો તેના પ્રત્યે પતિ ધર્મને સાચી નિષ્ઠાથી નિભાવે છે અને આજે પણ તે એ જ કરી રહી છે. તે પોતાના પતિ સાથે પોતાના જીવનનો ત્યાગ કરી રહી છે. ત્યારે ભગવાન વિષ્ણુ પ્રગટ થયા. આગ શાંત થઈ ગઈ. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી ગંડકી પર આગની કોઈ અસર ન થઈ. તેમણે કહ્યું, આંખો ખોલો ગંડકી, હું તમારી ભક્તિથી પ્રસન્ન છું. હું તમારી પરીક્ષા લઈ રહ્યો હતો. તમે મારી પરીક્ષામાં સફળ થયા છો. બોલો, તમને શું જોઈએ છે? ગંડકી બોલી, પ્રભુ, તમારા દર્શન કરીને મારું જીવન સફળ થયું. મેં તમને મારા પતિ પરમેશ્વર માન્યા છે. મારી તમારાથી માત્ર આ વિનંતી છે કે જે રીતે ચિતામાં મેં તમારું માથું મારી ગોદમાં રાખ્યું હતું તેનાથી મને ઘણી સુખની અનુભૂતિ થઈ હતી. હવે હું ઈચ્છું છું કે તમે હંમેશા મારી ગોદમાં રહો અને મારો ઉદ્ધાર કરો. ભગવાન વિષ્ણુ બોલ્યા, ગંડકી, જેમ તમે ઈચ્છો છો તેમ જ થશે. હવે તમે ગંડકી નદીમાં પરિવર્તિત થઈ જાઓ અને તમારા જળમાં હું શાલિગ્રામ પથ્થરના રૂપમાં નિવાસ કરીશ. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી ગંડકીનું શરીર પાણી બની ગયું અને નદીની ભાંતિ વહેવા લાગ્યું અને તે નદી ગંડકી નદી બની ગઈ. ભગવાન વિષ્ણુએ ગંડકીને આશીર્વાદ આપ્યા કે તે હંમેશા પોતાના શાલિગ્રામ રૂપમાં તેના ગોદમાં રહેશે. ભગવાન વિષ્ણુએ પોતાના આશીર્વાદથી ગંડકીનો ઉદ્ધાર કર્યો. બોલો ભગવાન વિષ્ણુની જય, બોલો શાલિગ્રામ ભગવાનની જય. હવે ચાલો શ્રવણ કરીએ મા તુલસીની એક એવી કથા જેને સાંભળતા જ મુક્તિ મળે છે. મહિમાની મા જાનકી તુલસી માતાની બહુ પૂજા કરતી હતી. એક દિવસ મહિમાના માતા પિતાને કોઈ કામ માટે શહેર જવાનું હતું, આથી તેઓ જઈ રહ્યા હતા ત્યારે તુલસી માતાની પૂજાની બધી જવાબદારી મહિમાને સોંપી ગયા. પણ વિધિનું વિધાન કંઈક બીજું જ હતું. જે બસથી મહિમાના માતા પિતા જઈ રહ્યા હતા તે બસનો અકસ્માત થયો અને દુર્ઘટનામાં મહિમાના માતા પિતા મૃત્યુ પામ્યા. મહિમાનું પોતાના કાકા કાકી સિવાય આ દુનિયામાં કોઈ ન હતું. એક દિવસ મહિમા પોતાના માતા પિતાને યાદ કરીને રડી રહી હતી ત્યારે તેના કાકા ત્યાં આવ્યા અને તેને સમજાવતા કહેવા લાગ્યા, મહિમા બેટા, રડો નહીં. જુઓ, તમારા કાકાજી તમારી સાથે છે. હું પણ તો તમારા પિતાની જેમ જ છું ને. તમે અહીં બેસો, હું તમારા માટે ગરમ ગરમ જલેબી લાવું છું. ઠીક છે? તમને જલેબી સારી લાગે છે ને? એટલામાં જ મહિમાની કાકી ત્યાં આવી અને બોલી, અરે આ પાગલ થઈ ગયા છો કે શું? આ અભાગણ માટે કંઈ લાવવાની જરૂર નથી. આ એના માતા પિતાને ખાઈ ગઈ છે. હવે આ જલેબી ખાઈને શું કરશે? જે ઘરમાં રૂખું સૂકું પડ્યું છે તે જ ખાવા માટે આપો. જ્યારે તમારી પૂજા બીટિયા વિશે તો તમે ક્યારેય એવું વિચારતા નથી. મહિમા બોલી, કાકી, મારે જલેબી નથી ખાવી. તમે મને રોટલી આપી દો, હું તે ખાઈ લઈશ. પહેલાં હું તુલસીમાં દીવો પ્રગટાવી દઉં, સાંજનો સમય થઈ રહ્યો છે. મા હંમેશા સાંજના સમયે તુલસીમાં દીવો પ્રગટાવતી હતી અને એ મને કહીને ગઈ હતી કે હું સવાર અને સાંજે તુલસી માતાની સેવા કરું.
કાકી મેણા મારતી બોલી, પોતે તો તારી માં ઉપર ચાલી ગઈ અને તારા ઉપર આ કામ છોડી ગઈ. પહેલાં ઘરના કામ ખતમ કરીને પછી તુલસીમાં દીવો પ્રગટાવજે. મહિમા સાંજનું ભોજન બનાવે છે. બધા કામ ખતમ કરીને તે તુલસીમાં દીવો પ્રગટાવે છે અને ત્યાં જ તુલસી માતા પાસે બેસીને રડવા માંડે છે. રડતા રડતા તે કહેવા માંડે છે, તુલસી મૈયા, મારી માં કેમ ચાલી ગઈ? મા બાપ વિના દિલ નથી લાગતું. હું એમના વિના બહુ ઉદાસ છું. મને ઊંઘ પણ નથી આવતી. માં કહેતી હતી, તમે તો બધાની માં છો. માં, મને બહુ ડર લાગે છે. તમે મારા સાથે રહેશો ને? મહિમા આંગણે બેસીને રડી રહી હતી ત્યારે તેને તુલસીના છોડમાંથી અવાજ આવે છે, મહિમા, ડરશો નહીં. જ્યાં સુધી હું તમારી સાથે છું તમારો કોઈ પણ વાળ વાંકો નહીં કરી શકે. બેટી, તું બિલકુલ ચિંતા કરીશ નહીં. જ્યારે પણ તને કોઈ પરેશાની થાય તું મને યાદ કરી લેજે. હું તારી મદદ કરવા આવી જઈશ. અવાજ સાંભળીને મહિમા ચોંકી ગઈ અને વિચારવા લાગી કે આ અવાજ તો તુલસી મૈયાના છોડમાંથી આવી રહ્યો છે. તેનો અર્થ કે તુલસી મૈયા સુધી મારી વાત પહોંચી ગઈ છે. મૈયા, હવે હું બિલકુલ નહીં ડરીશ. હું જાણું છું કે તમે મારી સાથે છો. મહિમા તુલસી માતાનો અવાજ સાંભળી ખુશ થઈ જાય છે. તેને ખાતરી હતી કે તુલસી માતાનો આશીર્વાદ તેની માના રૂપમાં તેની સાથે હતો. પણ મહિમાની કાકીના સ્વભાવમાં બહુ ફેર આવી ગયો. તે ફક્ત એટલું જ ઈચ્છતી હતી કે મહિમાની માએ એમને આપેલી બધી જ્વેલરી જીતી લે. એક દિવસ તેની કાકી વિચારવા લાગી, આની બધી જ્વેલરી ચૂપચાપ પટારામાં છુપાવી દઉં અને ક્યારેક તક જોઈને બધી જ્વેલરી વેચી દઉં અને પૈસા લઈને મારી સાથે રાખી લઉં. જો કોઈ પૂછશે તો બોલી દઈશ કે ચોર ચોરી કરી લઈ ગયો. મહિમાની કાકી બધી જ્વેલરી પટારામાં બંધ કરીને તાળા લગાવી દે છે. એક દિવસ કાકી મહિમાને કહે છે, મહિમા, ઓ મહિમા, ક્યારથી તને અવાજ આપી રહી છું, હું બજારમાં જઈ રહી છું. મારા પાછા આવવા સુધી બધા કપડાં ધોઈ દેજે અને આંગણાને સારી રીતે લીપી દેજે અને બપોરનું ભોજન બનાવીને રાખજે. જો કોઈ પણ કામ બાકી રહેશે તો તારી ખેર નહીં. આ સાંભળી મહિમા બોલી, પણ કાકી, મને તો માટીથી આંગણાને લીપતા આવડતું જ નથી. મેં આ કામ કદી નથી કર્યું. કાકી ગુસ્સામાં બોલી, મોટી આવી કામના બહાના શોધનારી. જે હોય તે, પણ આખું આંગણું લીપાયેલું હોવું જોઈએ. મહિમાને બધાના ઘરના કામ આપીને તેની કાકી પોતાની દીકરી સાથે બજાર ફરવા ચાલી જાય છે. તેની કાકી જતી રહી પછી મહિમા મનમાં તુલસી માતાને પ્રાર્થના કરે છે, હે તુલસીમાં, મારી મદદ કરો, મને આંગણું લીપતા આવડતું નથી. ત્યારે તેની સામે તુલસી માતા પ્રગટ થાય છે અને સામાન્ય સ્ત્રીનું રૂપ ધારણ કરે છે. તેણે મહિમાને કહ્યું, બેટી, તું ચિંતા કરીશ નહીં, લાવો માટી, હું તારું આંગણું લીપી દઉં છું. મહિમા કહે છે, માં, હું જાણતી હતી કે તમે મારી મદદ કરવા જરૂર આવશો. સામાન્ય સ્ત્રીના રૂપમાં માતા તુલસી સ્મિત કરવા માંડે છે. થોડા સમય પછી મહિમા જુએ છે કે મા તુલસીએ થોડા ક્ષણોમાં બધું કામ ખતમ કરી દીધું. આ બધું જોઈને મહિમા ખૂબ હેરાન થઈ જાય છે અને કહે છે, માં, તમે તો બધું કામ ચપળાઈથી ખતમ કરી દીધું. હવે કાકી મારા પર ગુસ્સો નહીં કરે. માતા તુલસી કહે છે, બેટી, હવે તું થોડો સમય આરામથી ઊંઘી જા. મહિમા ત્યાં જ તુલસીના છોડ પાસે સૂઈ જાય છે અને દેવી તુલસી અંતર ધ્યાન થઈ જાય છે. મહિમાની કાકી જ્યારે ઘરે આવી અને બધું કામ નિપટાવેલું જોયું તો તે હેરાન થઈ ગઈ. હવે તે દરરોજ મુશ્કેલથી મુશ્કેલ કામ મહિમાને આપીને જતી, પરંતુ તુલસી માતા આવીને બધું કામ કરી દેતી હતી. એક દિવસ મહિમાની કાકીએ ચૂપચાપ તુલસી માતાને સ્ત્રીના રૂપમાં ઘરમાં કામ કરતા જોઈ લીધું. આ બધું જોઈને તે વિચારે છે, આ વાત છે એટલે જ મહિમા એટલી ઝડપથી ઘરના કામ કરી નાખે છે. આ કોઈ સ્ત્રીની મદદ લઈ રહી છે જે અહીં તેના બદલે ઘરના કામ કરે છે. ક્યાંક એવું ન હોય કે આ સ્ત્રી આખું ઘર જ લૂંટી લે.
કોઈ ભરોસો નહીં, આ કામના બદલે તે કંઈક જરૂર આપે છે. તે વિચારવા લાગી, એકવાર તે પટારું જોઈ આવું કે ક્યાંક આની બધી જ્વેલરી તે સ્ત્રીને દાનમાં તો નથી આપી દીધી. મહિમાની કાકી ઓરડામાં જઈને પટારું જોવા લાગી, જેમાં મહિમાની માં જાનકીના ઘરેણાં રાખેલા હતા, પણ પટારામાં ઘરેણાની જગ્યાએ પથ્થરો હતા. મહિમાની કાકી પોતાનું માથું પીટવા લાગે છે અને રડતા રડતા કહે છે, હે રામ, હું તો લૂંટાઈ ગઈ, બરબાદ થઈ ગઈ. સાંભળો જી, મહિમાની માતાના બધા ઘરેણાં ચોરી થઈ ગયા છે. જરૂર આ મહિમાએ તે સ્ત્રીને આપી દીધા છે, જેણે આ ચોરી છુપે ઘરના કામ કરાવતી હતી. તેને કહો કે તે સ્ત્રીને બોલાવે, તે ક્યાં રહે છે? ચૂપચાપ ચોરી કરેલા બધા ઘરેણાં પાછા કરે. એટલામાં મહિમાના કાકા બોલે છે, આ તું કોના વિશે વાત કરી રહી છે સુલોચના? મહિમા ઘરનું કામ કોઈ બીજાથી કરાવે છે તો પછી તું શું કરે છે? ઘરના કામ તો તારે કરવા જોઈએ ને? મને કંઈ પણ સમજમાં નથી આવી રહ્યું. મહિમા પોતાના કાકાને કહે છે, કાકા, કાકી આખો દિવસ ઘરના બધા કામ મારા પર કરાવતી હતી. મને એકલાથી બધું કામ નથી થઈ રહ્યું. મને બધા કામ આવડતા નથી. આથી મેં તુલસી માતાને બોલાવ્યા. કાકા કાકી જેના વિશે કહે છે તે તુલસી માતા છે. એ જ દરરોજ મારી મદદ કરવા આવે છે. એટલામાં કાકી બોલી, જુઓ જુઓ, આ કેવી રીતે બુદ્ધુ બનાવી રહી છે. અરે, તુલસીના છોડમાંથી તો કંઈ તુલસી માતા બહાર આવી શકે છે? એવું કદી થઈ શકતું નથી. અથવા તો આ પાગલ થઈ ગઈ છે, અથવા તો કોઈએ કહ્યું છે તે રીતે કરી રહી છે. આને પૂછો બધા ઘરેણાં ક્યાં છે અને કોને આપ્યા છે, અને અત્યારે ને અત્યારે તે સ્ત્રીને બોલાવે. મહિમા તુલસીના છોડ સામે પ્રાર્થના કરે છે, હે તુલસી મૈયા, કાકી વિશ્વાસ નથી કરી રહી કે તમે મારી મદદ કરવા આવો છો. માતા, તમે આવો ને મારી મદદ કરો. કાકીને કહો કે મેં તમને કોઈ ઘરેણાં નથી આપ્યા. હે તુલસી મૈયા, મારી મદદ કરો. મહિમા રડવા માંડે છે ત્યારે તુલસીના છોડમાંથી મા તુલસી પ્રગટ થાય છે અને કહે છે, ગભરાઓ નહીં મહિમા બેટી, મારા હોવાથી કંઈ થશે નહીં. સુલોચના, તારા મનનો લાલચ હું જોઈ શકું છું. તું કેટલી નિર્દોષ બાળકી પર અત્યાચાર કર્યા કરે છે. આનો દંડ હું તને તુરંત આપી શકું છું. ત્યારે મહિમા બોલી, ના માં, કાકીને કંઈ કહો નહીં. કાકી તરફથી હું માફી માંગુ છું. ત્યારે કાકાજી તુલસીમાને પ્રાર્થના કરે છે, હે તુલસીમા, તમારા દર્શનથી અમે કૃતાર્થ થઈ ગયા છે, અમને ક્ષમા કરો. માં, હું આ બધાથી અજાણ હતો. મને ખબર નહોતી કે સુલોચના મહિમા સાથે આ રીતે વર્તન કરે છે. સુલોચના પણ તુલસીમાને પ્રાર્થના કરે છે, મને માફ કરો મૈયા, મારી ભૂલ થઈ ગઈ. મારી આંખો પર લાલચનો પડદો પડી ગયો હતો. હવેથી હું કદી પણ મહિમા અને પૂજામાં ભેદભાવ નહીં કરું. માતા તુલસી, મારાથી ભૂલ થઈ ગઈ. તુલસીમાં પટારામાં રાખેલા પથ્થરો તરફ પોતાનો આશીર્વાદનો હાથ વધારે છે અને પથ્થરો ફરીથી ઘરેણામાં બદલાઈ જાય છે. પછી બધાને પોતાનો આશીર્વાદ આપીને તુલસીમાં અંતર ધ્યાન થઈ જાય છે. એ દિવસથી મહિમાની કાકી પણ તુલસીમાની સેવામાં લાગી જાય છે. મા તુલસીના આશીર્વાદથી મહિમાના જીવનમાં બધું ઠીક થઈ જાય છે. બોલો તુલસી માતાની જય, બોલો ભગવાન વિષ્ણુની જય. દર્શક મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો આ કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય તુલસીમાં અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.